તો મનરેગા યોજનાનું નામ બદલીને હવે વિકસિત ભારત જી રામજી કરવામાં આવ્યું છે. એને લઈ આજે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત જી રામજી યોજનાને લઈ પ્રેસ કોન્ફરન્સ થઈ હતી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જેમણે આ સંયુક્ત પ્રેસ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં ભાજપના પ્રદેશ પ્રમુખે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું કે મહાત્મા ગાંધીજીની વિચારધારા સાથે જોડાયેલ આ આખી યોજના છે. મનરેગા યોજના બાદ ભારતમાં ઘણા બધા પરિવર્તન આવ્યા છે. આ યોજનાની જાણકારી આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે જૂની યોજનામાં જરૂરી ફેરફાર કેન્દ્ર સરકારે કરેલા છે. એકસો પચીસ દિવસની ગેરંટી નવી યોજનામાં આપવામાં આવી છે તેવું પણ કહેવામાં આવ્યું હતું. નવી યોજનામાં સપ્તાહમાં જ વેતન ચૂકવવામાં આવે છે તેવું સ્ટેટમેન્ટ પણ આજે આપવામાં આવ્યું હતું. તેમણે કહ્યું કે મહાત્મા ગાંધી રામનું નામ લેતા હતા.
મહાત્મા ગાંધીજી જીવનથી મરણ અંત સુધી એમના મુખે ભગવાન રામનું નામ હતું. ભગવાન રામ પર વિશ્વાસ રાખતા હતા. તેઓ મૃત્યુ વખતે પણ હે રામ એ શબ્દ એમના મોંમાંથી ઉચ્ચાર્યા હતા. અને રામ જેમ કણે કણમાં છે તે જ રીતે કોંગ્રેસ પાર્ટીને, મને તો એ ખબર નથી પડતી, કોંગ્રેસને રામ પ્રત્યે કેમ વાંધો છે? કોઈ પણ ગામનો વિકાસ થાય તો કેમ વાંધો છે? કે કોઈ વ્યક્તિને ગામના છેવાડાના વ્યક્તિને કામ મળે તો કેમ વાંધો છે? આ ત્રણ એટલે બે બે અક્ષરના ત્રણ શબ્દો સાથે રામ, ગામ અને કામ સાથે કોંગ્રેસને શું નાતો છે? અથવા એવો તો કયો દુશ્મનાવટ છે કે કોંગ્રેસે ક્યારેય આઝાદીના પાસઠ વર્ષમાં ક્યારેય ગામડાનો વિકાસ નથી વિચાર્યો, ક્યારેય લોકોને રોજગારી મળી રહે એ દિશામાં નથી વિચાર્યું? અને રામના નામથી તો ઓબ્વિયસલી આખા કોંગ્રેસને તકલીફ છે ભાઈ, એમના વડવાઓને તકલીફ હતી અને આજની જનરેશનને તકલીફ છે. મને તો એ ખબર નથી પડતી કે ભગવાન રામ ભારતમાં જન્મ્યા હતા, સનાતન ધર્મનો આખો ભારત દેશ છે, છતાંય કોંગ્રેસને વાંધો શેનો છે?
ગ્રામીણ ગરીબો અને શ્રમિકો વધુ સશક્ત બને તે માટે વિકસિત ભારત જી રામજી યોજનાનો કાયદો બનાવ્યો છે. આ જી રામજી યોજના લોકોને વધુ રોજગારી, વધુ આવક અને વધુ આર્થિક સુરક્ષા આપશે. પહેલાની મનરેગા યોજના સો દિવસનું કામ મળતું હતું. હવે શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં બનેલી જી રામજી યોજનામાં એકસો પચીસ દિવસ કામ મળશે. આમાં કૃષિ ઉત્પાદકતા અને કામદારોની સુરક્ષા બંનેનું બેલેન્સ જળવાયું છે. વાવણી અને કાપણીની મોસમમાં સાહીઠ દિવસ સુધીના કાયદા હેઠળ કામ નહીં થાય, જેથી ખેતીની સિઝનમાં શ્રમિકોની ખેતીનું કામ કરી શકે. એટલે કે બીજી રીતે કહીએ તો જી રામજીમાં એકસો પચીસ દિવસ અને સાહીઠ દિવસ ખેતીની સિઝનમાં, એમ એકસો ને પંચ્યાસી દિવસની રોજગારી મળશે અને કૃષિ વિકાસમાં પણ કોઈ અવરોધ ઊભો નહીં થાય.